નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને અમે કમ્પેરિઝન દેખાડવા લાવ્યા છે મેક્સિમસ નેટ અને લોખંડની જાળી વચ્ચે. આ અમે એક જ ટાઈમમાં ઇન્સ્ટોલ કરેલી, એ કેટલા ટાઈમમાં કરી છે, શું કર્યું છે, એ બધી વિગત અમારા ડિસ્ટ્રીબ્યુટર જે છે અમારા કચ્છના, એ તમને બધી વિગત આપશે. પ્લીઝ જગદીશભાઈ, બધા અમારા ખેડૂત ભાઈઓને બતાવો.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, આ અમને બે વસ્તુનું કમ્પેરિઝન કરવા માટે આજથી 3-3.5 વર્ષ પહેલાં બંને સાથે લગાવેલી હતી કે શું થાય છે, બરાબર છે. આજે તમે જોઈ શકો છો, આ આપણી મેક્સિમસ નેટ લાગેલી છે અને અહીંયા આપણી જીઆઈ નેટ લાગેલી છે. આજે 3-3.5 વર્ષ પછી આ જુઓ, આમાં રસ્ટિંગનો પ્રોબ્લેમ સ્ટાર્ટ થઈ ગયો છે, કાટ લાગવાનું ચાલુ થઈ ગયું છે.
આ કાટ લાગવાનું સ્ટાર્ટ.
માત્ર ને માત્ર 3થી 3.5 વર્ષ થયા છે, જ્યારે આ આજે પણ એઝ it is સિચ્યુએશનમાં એમને એમ પડી છે અને આવનારા 5-6 વર્ષમાં પણ આ વસ્તુ એ જ પરિસ્થિતિમાં રહેશે. જ્યારે અત્યારે તમે આ જોઈ શકો છો, જો 3-3.5 વર્ષમાં આ હાલત હોય તો 5-6 વર્ષ પછી શું પરિસ્થિતિમાં હશે કે શું હશે, આને બદલવી જ પડશે. એનો કોઈ બીજો ઓપ્શન હાલ ઘડીએ દેખાતો નથી મને.
તો તમે ખેડૂત મિત્રો જો કે 5-6 વર્ષમાં જ અમને આ બદલી દેવી પડે છે અને અમને મેક્સિમસ નેટ માટે તમને કહી રહ્યા છે કે 10થી 12 વર્ષ તમે આરામથી વાપરો, એટલે તમે કોસ્ટિંગમાં નહીં જાઓ, એ સારી ક્વોલિટીને અપનાવો.
હા.
આજે જ તમારી પ્રોટેક્શન કરો અને સારી મેક્સિમસ તમારી પ્રોટેક્શનમાં લગાડો. બહુ બહુ આભાર.